જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ હું તમને એક નવી અપડેટ આપીશ કે જો આજે દેશી બાવળના પૈડિયા છે, આનો હું પાવડર બનાવું છું, જે આપણને વધારે પડતા કોઈ પણ દાંતની તકલીફ હોય, જેને બહુ દાઢ દુખતી હોય, દાંત હલતા હોય, પછી પેઢામાંથી લોહી નીકળતું હોય, તો આનો જે પાવડર હું બનાવું છું એ રીતે તમે એનો પાવડર બનાવી અને તમે યુઝ કરો એટલે તમને લગભગ થોડા જ ટાઈમની અંદર દાંતની કોઈ પણ બધી તકલીફ હશે એ બધી તકલીફ દૂર થઈ જાય. અને પાવડરમાં આ જે દેશી બાવળના પૈડિયા છે અને આમાં આવા ને આવા બીજા આવે છે કે તમે જો આ જેટલા બી જોવો છો ને એ બી ગોળ હોય, આમાં જે લાંબા છે ને એ ગોળ હોય, તો એ પૈડિયા નહીં પણ આ જ તમારે આનો યુઝ કરવાનો. એ તો જે લોકોને જાણતા હશે અને એ બહુ બધી જગ્યાએ હોય અને એમાં એ નહીં લેવાના, એ જે ગોળ બી હોય ને એ નહીં, આ રીતના લાંબા બી હોય ને એ પૈડિયા તમારે યુઝ કરવાના. અને આને એકદમ સૂકવીને પાવડર બનાવવાનો છે, કેમ કે હું અત્યારે આવા લીલા, આવા એકદમ થોડાક સુકેલાય છે, કેમ કે આ હજી થોડાક લીલા છે, અને એકદમ સૂકવી દેવાના થોડોક ટાઈમ અને પછી જ એનો પાવડર બનાવવાનો બી કાઢીને. જો હું તમને આ બતાવું, આ જો થોડાક લીલા છે, તો એટલા બધા સુકેલા નહોતા એટલે મેં લીલા પણ થોડાક લીધા હતા, તો એને પણ હું થોડોક ટાઈમ બધાને એક હારે સૂકવી દઈશ અને પછી બી કાઢીને પાવડર બનાવવાનો છે. તમારે ખાંડીને ચાળીને બનાવવો હોય તો પણ એમ બનાવવો અને મિક્સરની અંદર પીસીને બનાવવો હોય તો એ રીતે બનાવવાનો. જો આ લીલો છે તો મેં એને ફોલેલો છે, હું તમને બતાવું છું. આ રીતના એના બી હોય, આ રીતના બી હોય. અને હું તમને જે બીજો બાવળ કહું છું ને એના બી ગોળ હોય, આ લાંબા છે ને એ જગ્યાએ એના બી ગોળ હોય. અને જ્યારે પાવડર બનાવો ત્યારે આ બધું કાઢી નાખવાનું. આ સુકેલો છે, જો આમાં બી હોય ને બી કાઢી અને પછી જ એનો પાવડર બનાવવાનો છે. અને એ પાવડરની રેસીપી હું તમારી હારે શેર કરીશ કઈ રીતે બનાવવાનો એમ. હજી મેં અત્યારે સૂકવવા માટે રાખ્યા છે, હજી પાંચ સાત દિવસ જેવું સુકાશે એટલે એકદમ બધાય પાવડર વધારે સરખો થાય ને એના માટે તમારે સૂકવવાના વધારે. અને પાવડર તમારે બહુ સિમ્પલ રીતે બનાવવાનો છે. એની અંદર મીઠું, હળદર અને આ પાવડરનો ભૂકો હોય એટલી વસ્તુ મિક્સ કરવાની છે. અને જ્યારે કોઈ પણ વસ્તુમાં તમે કોઈ પણ દાખલા તરીકે તમે બ્રશ કરવા માટે તમે કોઈ પણ ડબ્બીમાં ભરો તો એ ઉપર કાણાવાળી લેજો, કેમ કે આને થોડુંક પણ પાણી અટશે ને તો એકદમ આમ ઢેફું થઈ જાય, એટલે એને પાણી નહીં અડવા દેવાનું. હાથમાં લઈને પછી તમારે બ્રશ ઉપર નાખવાનું. કદાચ તમને આ એમનું ન ફાવતું હોય તો કોલગેટ હારે યુઝ કરીને પણ તમે વાપરી શકો. અમે ઘણા લાંબા ટાઈમથી વાપરીએ છીએ. જે પણ દાંતની અંદર કોઈ પણ ડાઘ હશે, પીળાશ પડી ગયા હશે કે બધા અત્યારે આજકાલ વધારે ફાંકી ખાતા હોય તો એ વધારે લાલ થઈ ગયા હોય, કોઈ પણ ડાઘ બધાય નીકળી જાય.
પણ આનો તમારે થોડોક લાંબો ટાઈમ વાપરવો પડે, કેમ કે આયુર્વેદિક છે અને પાવડરનું રિઝલ્ટ સો ટકા છે. કેમ કે અમે તો ઘણાય વર્ષોથી વાપરીએ છીએ, ઘણાય દિવસોથી નહીં પણ વર્ષોથી વાપરીએ છીએ. કોઈ પણ દાંત તમારો દુખતો હોય, તમારે દાઢ કઢાવવાની હોય ને એ દાઢ પણ તમારી સારી થઈ જાય એટલી આ પાવડરની તાકાત છે. અને મોઢામાં પણ તમને આમ વધારે આમ એવું ફીલ થાય કે બહુ બ્રશ કર્યા પછી કોઈ પણ વાસ ન આવે, મોઢું તમને એકદમ મોળું ન લાગે અને મીઠું અંદર હોય એટલે તમને બ્રશ કર્યા પછી પણ બહુ મજા આવે. એટલે તમે છે ને એકવાર આ પાવડરની ટ્રાય કરજો અને ભૂલતા નહીં. તમે ભૂલમાં જે ગોળ બીવાળો પૈડિયો કહું છું એ બાવળનો નહીં યુઝ કરવાનો. આ રીતે લાંબા બીવાળો હોય એ જ તમારે લેવાનો. જો તમને હું હજી એકવાર બતાવી દઉં, આ રીતનો આવે છે એ જ લેવાનો. કેમ કે આ તો તમે જુઓ એટલે રોડ રસ્તા ઉપર આ દેશી બાવળ બહુ બધી જગ્યા ઉપર હોય અને જંગલ જેવો વિસ્તાર હોય ત્યાં પણ તમને મળી જાય. પણ આનો અમુક ટાઈમ હોય, બધાય ટાઈમ ઉપર તમને ન મળે. આ ટાઈમે અત્યારે પાનખર ઋતુ આવી છે, અત્યારે પાકીને ખરતા હોય આ પૈડિયા અને તમને મળી જાય, પણ પછી અમુક ઋતુની અંદર આ ન મળે. અને આ તો તમારે ઘણી બધી વસ્તુની અંદર આ યુઝ થાય છે, પણ તમે એકવાર આ રીતે યુઝ કરો પછી મને કોમેન્ટ કરજો કે તમને કેટલો દાંતની અંદર ફેર પડ્યો. કોઈ પણ જાતની તમારે કદાચ દાંત એટલી દુખતી હશે, ડૉક્ટરે એવું કીધું છે કે તમારે આ દાંત કઢાવવી પડશે, થોડીક એવી નીકળી ગઈ હોય તો એ દાંત તમારે અંદર ચોંટી જાય અને એકદમ દુખાવો બંધ થઈ જાય. અને મારા નાના દાદા છે એ બહુ વર્ષોથી વાપરે છે. અત્યારે એની ઉંમર સિત્તેર પંચોતેર વર્ષ હશે, પણ તમે એના દાંત જુઓ કે નાના આપણી નાની ઉંમર હોય ને આપણા દાંત હોય ને એના કરતાં પણ સારા. વર્ષોથી આ પાવડરનો યુઝ કરે છે અને અત્યારે એટલી ઉંમરે દાંત જ ન હોય. બાકી તમે અત્યારે એને ગમે એટલી કઠણ વસ્તુ આપો ને તો એ ખાઈ શકે આ પાવડરના લીધે, અને કોઈ પણ જાતનો દાંતમાં પણ દુખાવો નહીં. તો એકવાર ટ્રાય કરજો અને પછી તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરજો અને ખાસ એકવાર બનાવજો. અને હું બનાવીશ ત્યારે તમને બતાવીશ, પણ અત્યારે મેં તમને આટલી માહિતી આપી, જે રીતે બનાવવાનો છે એ રીતે પણ મેં તમને કહી દીધો, એ રીતે બનાવજો. અને ખાસ આ બાવળનો જ બનાવજો, જે ગોળ આવે છે એ નહીં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો કે ઘણા બધા લોકો સુધી પહોંચી શકે, કેમ કે આજકાલ બધાને દાંતની તકલીફ વધારે છે. એટલે આ વસ્તુ એક નાની એવી વસ્તુથી તમને બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ શકે છે. એટલે વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો એટલે ઘણા બધા લોકો સુધી પહોંચી શકે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આના વિશે તમને કાંઈ પણ બીજી માહિતી જોતી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે જરૂરથી શેર કરશું. Bye bye. લીલા છે એટલે મેં અહીંયા સૂકવેલા છે ને, જો આ રીતના સૂકવી દેવાના, એકદમ આ રીતનો થઈ જવો જોઈએ.